મિત્રો, વોલ્ક્સવેગનની પોલો, બરાબર, ફક્ત પંચોતેર હજારમાં. બીજી ગાડી મિત્રો, અલ્ટો કે ટેન વીએક્સઆઈ ની અંદર, બરાબર, ફક્ત ને ફક્ત નેવું હજાર રૂપિયામાં. ત્રીજી ગાડી મિત્રો, અલ્ટો આઠસો એલએક્સઆઈ, ફક્ત ને ફક્ત એક લાખ ને વીસ હજાર રૂપિયામાં. મિત્રો, સ્પેશિયલ જન્માષ્ટમીની ઓફર ચાલી રહી છે અને તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું. વહેલા તે પહેલા મિત્રો, જો આ જન્માષ્ટમીની અંદર સસ્તા ભાવની સારી એવી કન્ડિશનમાં ગાડી લેવા માંગતા હોય તો વિડીયો અમારો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, તમારા માટે સ્પેશિયલ જન્માષ્ટમીની ઓફરની અંદર સરસ મજાની કન્ડિશનની અંદર પહેલી જ ગાડી તમને બતાવવાનો છું, વોલ્ક્સવેગનની પોલો ગાડી, બરાબર છે. એકદમ કન્ડિશન વાળી ગાડી રહેવાની છે, બરાબર. વ્હાઇટ કલરની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે અને એકદમ ઓછા બજેટમાં સસ્તા ભાવમાં સારી, ડીલર કરતા પણ મિત્રો સસ્તામાં ગાડી દઈ દેવાની છે, બરાબર છે. ગાડીના મોડલની વાત કરું તો બે હજાર દસનું ગાડીનું મોડલ રહેવાનું છે. ગાડીની અંદર તમને one point two Highline version જોવા મળી જવાનું છે, બરાબર છે. ફ્યુલની મિત્રો વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સ કીટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. આખી ગાડી મિત્રો ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે, બરાબર છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. એવું નહીં કે કિંમત ઓછી છે તો ભાઈ ખર્ચાવાળી ગાડી છે, બરાબર. એકદમ માફિયા, એકદમ કમ્પ્લીટ કંપની કન્ડિશનમાં ગાડી રહેવાની છે, બરાબર છે. પાવરફુલ એસી ગાડીની અંદર મિત્રો તમને જોવા મળી જવાનું છે. વીમો, પીયુસી, પાર્સિંગ પણ ગાડીની અંદર તમને ચાલુ જોવા મળવાનું છે, બરાબર. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, કોઈ જાતનો ગાડીની અંદર સડો પણ નથી, બરાબર છે. એન્જિન ભાઈ પાવરફુલ તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર ઇન્ટેરિયરની વાત કરું તો સરસ મજાનું મિત્રો નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ગાડીની અંદર તમને ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. પાવરફુલ એસી રહેવાનું છે ગાડીની અંદર. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો તમને જોવા મળી જવાના છે, બરાબર. એક રૂપિયાનો મિત્રો ખર્ચો નથી. ગાડી જો ગમતી હોય તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. કિંમતની વાત કરું ને તો ફક્ત ને ફક્ત પંચોતેર હજાર રૂપિયા ફિક્સ કિંમત, બરાબર. પંચોતેર હજાર રૂપિયામાં વોલ્ક્સવેગનની પોલો ગાડી તમને આપી દેવાની છે, બરાબર. એક રૂપિયાનો ખર્ચો નથી. વહેલા તે પહેલા મિત્રો જો ગાડી ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો આવી જ તે સસ્તા ભાવની ડીલ તમને ત્યાં મળતી રહે છે. તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ તમે જોડાઈ શકો છો. મિત્રો, જન્માષ્ટમીની સ્પેશિયલ ઓફરની અંદર બીજી ગાડી તમને બતાવવાનો છું. લો બજેટ જેનું હોય, જે લોકો સસ્તા ભાવમાં સારી એવી કન્ડિશનમાં ગાડી શોધી રહ્યા હોય એવા લોકો માટે અલ્ટો કે ટેન વીએક્સઆઈ ગાડી લઈને આવ્યો છું, બરાબર. એકદમ ફૂલ્લી પ્રૂફ ગેરંટી વાળી ગાડી રહેવાની છે, બરાબર છે. મોડલની વાત કરું તો બે હજાર ને બારનું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો ગાડી તમને જોવા મળી જવાની છે.
ફ્યુલની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ ગાડીની અંદર રહેવાની છે. આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં છે, બરાબર છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો સડો નથી, પાવરફુલ એન્જિન રહેવાનું છે ગાડીની અંદર. સસ્પેન્શનમાં કોઈ જાતનો મિત્રો અવાજ નથી. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પીયુસી, પાર્સિંગ પણ ચાલુ જોવા મળી જવાનું છે. ટાયરોની કન્ડિશનની વાત કરું તો સિત્તેર ટકા જેવી નકશીની અંદર તમને ગાડીના ચારે ચાર ટાયરો જોવા મળી જવાના છે, બરાબર છે. એસી એકદમ પાવરફુલ રહેવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો તમને જોવા મળી જવાના છે, બરાબર છે. મ્યુઝિક સિસ્ટમ પણ સરસ મજાનું ગાડીની અંદર રહેવાનું છે, બરાબર છે. એક રૂપિયાનો મિત્રો ખર્ચો નથી. સ્પેશિયલ જન્માષ્ટમીની ઓફરની અંદર આ ગાડી ફક્ત ને ફક્ત નેવ હજાર રૂપિયા ફિક્સ કિંમતની અંદર તમને આપી દેવાની છે, બરાબર છે. ઓલ ગુજરાતમાં મિત્રો આપણી જેવી કોઈ ડીલ આપતું નથી. ગાડી લેવા માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. વહેલા તે પહેલા મિત્રો જો ગાડી ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ છે, તમારો કોન્ટેક્ટ તમે જરૂરથી કરી લેજો. મિત્રો, ત્રીજી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર ઊંચા મોડલમાં સસ્તું એટલે કે મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો એલએક્સઆઈ ગાડી તમારા માટે લઈને આવ્યો છું, બરાબર છે. સસ્તા ભાવમાં છે, તમારા બજેટમાં ગાડી રહેવાની છે, બરાબર છે. મોડલની વાત કરું તો બે હજાર તેરનું ગાડીનું મોડલ રહેવાનું છે, બરાબર છે. વીમો, પીયુસી, પાર્સિંગ ચાલુ રહેવાનું છે, વેલ મેન્ટેન કાર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયરોની કન્ડિશનની વાત કરું તો હમણાં જ તે માલિક દ્વારા ઓપોલોના ટાયરો આગળની સાઈડ બે ટાયરો નવા નખાવેલા રહેવાના છે. પાછળની સાઈડના બે ટાયરો છે એ સિત્તેર ટકા જેવી નકશીની અંદર તમને જોવા મળી જવાના છે, બરાબર છે. એસી એકદમ પાવરફુલ રહેવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો તમે જોઈ શકો છો, જોવા મળી જવાના છે, બરાબર. ગાડીની અંદર સરસ મજાનું મ્યુઝિક સિસ્ટમ ગાડીની અંદર રહેવાનું છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, પાવરફુલ એન્જિન તમને જોવા મળી જવાનું છે, બરાબર છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો જોરદાર કન્ડિશનમાં જોવા મળી જવાના છે. મ્યુઝિક સિસ્ટમ પણ જોરદાર રહેવાનું છે ગાડીની અંદર. કોઈ જાતનો મિત્રો ખર્ચો નથી ગાડીની અંદર. બોડીની અંદર કોઈ જાતનો સડો નથી, બરાબર. સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નથી. પાવરફુલ એન્જિન મળવાનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે, બરાબર. કિંમતની મિત્રો વાત કરું ને તો એક લાખ ને વીસ હજાર રૂપિયા ફિક્સ કિંમતની અંદર તમને આ ગાડી આપી દેવાની છે. સ્પેશિયલ ઓફરમાં ત્રણે ત્રણ ગાડીઓ લેવી હોય કોઈ પણ વ્યક્તિને તો મારો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે અને ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. વહેલા તે પહેલાં મિત્રો ગાડીઓ ગમતી હોય તો જરૂરથી જરૂર અમારો કોન્ટેક્ટ કરી લેજો.